વડોદરામાં આજરોજ વાસના ભાયલી રોડ ઉપર આવેલા ટાઈમ્સ સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં લિટલ સ્ટાર ચિલ્ડ્રન હોસ્પિટલ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ શુભ અવસરનું ડોક્ટર મિતેશ શાહ, અધ્યક્ષ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા તેમજ વડોદરા શહેર bjp અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું. આજરોજ વાસના ભાયલી રોડ ઉપર આવેલા ટાઈમ્સ સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં લિટલ સ્ટાર ચિલ્ડ્રન હોસ્પિટલ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ શુભ અવસરનું ડોક્ટર મિતેશ શાહ, અધ્યક્ષ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા તેમજ વડોદરા શહેર bjp અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું હતું. સાથોસાથ વિસ્તારના કોર્પોરેટર તેઓની ટીમ સાથે હાજરી આપીને વિસ્તારમાં નાના બાળકો માટેની અદ્યતન સુવિધાઓથી સજ્જ હોસ્પિટલ માટે શુભકામના પાઠવી. વાસના ભાયલી વિસ્તારમાં ચાલુ કરવામાં આવેલ આ લિટલ સ્ટાર હોસ્પિટલ એ બાળકોને સ્વાસ્થ્ય સેવાઓ પૂરી પાડતી પહેલી એવી અદ્યતન હોસ્પિટલ છે કે જેમાં પાંચ બેડનું એનઆઈસીયુ અને ત્રણ બેડનું પીઆઈસીયુ અને બીજા ત્રણ બેડ જનરલ વોર્ડ અને ચાર અલગ અલગ બાળકોની થીમ પર બનાવેલ અલાયદા સ્પેશિયલ રૂમની વ્યવસ્થા ઊભી કરેલ છે. આ સુપ્રસંગે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના ડોક્ટરની ટીમ તેમજ શહેરના બીજા દિગ્ગજ ડોક્ટરોએ હાજરી આપી હતી.
અ, હું doctor Afsana Patel, paediatrician and neonatologist, નાના બાળકોના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર. આજે મારી hospital લિટલ સ્ટાર ચિલ્ડ્રન હોસ્પિટલ અને એડવાન્સ એનઆઈસીયુનું ઉદ્ઘાટન કર્યું છે. અ, વાસના રોડ પર આ ઉપસ્થિત હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન કરવા માટે doctor Mitesh Shah sir, president I M A Vadodara અને doctor Vijay Shah sir, president of B J P Vadodara અ, આવેલા છે અને એમણે આ હોસ્પિટલનું ઇનોગ્રેશન કર્યું છે. આ હોસ્પિટલ પંદર બેડની એનઆઈસીયુ, એટલે કે બધા જે ક્રિટિકલ અને ગંભીર બાળકો હોય એની સાથે સાથે નોર્મલ બાળકોનું હેલ્થ ચેકઅપ, બધું જ વસ્તુ અહીંયા અવેલેબલ છે. સો તમે અ, કોઈ પણ સમસ્યા હોય તો એને આ હોસ્પિટલ માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો.
Bureau report, S nine news, Vadodara. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.